કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય રાજેશ ઝાલા દ્વારા કઠલાલ કપડવંજ તાલુકાના સરપંચોને હેલ્મેટ વિતરણ કરાયા. અકસ્માતમાં રક્ષણ માટે કપડવંજ ધારાસભ્ય દ્વારા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસદ દેવુસિંહ ચૌહાણ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને કપડવંજ કઠલાલના તમામ સરપંચો હાજર રહ્યા હતા. ખેડા જિલ્લા traffic police sub inspector K R Chaudhary તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કપડવંજ કઠલાલના તમામ અધિકારીઓ સાથે સંવાદ કર્યો હતો.
હેલ્મેટ આપો, રોકશે.
બસ, ચાલો.
અરે યાર.
ચાલો.
વિનો આ બાજુ.
ઓકે ઓકે
થોડા આ બાજુ લો.
બસ, ચાલો.
અરે યાર.
આઈએ, ચાલો. ચાલો, કોણ આપો પેલા?
આઈ જશે સાહેબ.
જો, હા, બોલો, આવો જો, આવો. બસ. હા.
હેલ્મેટ વિતરણ કર્યા છે, શું?
કપડવંજ વિધાનસભાના યુવાન અને સક્રિય ધારાસભ્ય ભાઈ શ્રી રાજેશભાઈ ઝાલા દ્વારા પોતાના મત વિસ્તારમાં સમાવેશ બંને તાલુકા, કઠલાલ તાલુકા અને કપડવંજ તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ સાથે સંવાદ કરવાની એક નવી પ્રણાલી શરૂ થઈ છે. દર છ મહિને આ બંને તાલુકાના ચૂંટાયેલા સરપંચશ્રીઓ સાથે પોતાના ગામ માટેની ચિંતા કરીને ગામમાં ઉદ્ભવિત પ્રશ્નો પ્રશ્નો ઉકેલવા માટે સંબંધિત વિભાગ અને એ વિભાગના વડાઓ અને જવાબદાર અધિકારીઓ સાથે આવી ઉત્તમ બેઠક કરીને, સંવાદ બેઠક કરીને ગુજરાતના અન્ય ધારાસભ્યોને પણ પ્રેરણા આપવાનું કામ કર્યું છે. વિશેષ આજે એમણે આ સંવાદ બેઠક બેઠક સાથે તમામ સરપંચશ્રીઓને રોડ સલામતીના ભાગરૂપે હમણાં જ જાણવા મળેલ મુજબ જે અકસ્માત થાય છે, જે મૃત્યુ થાય છે, એ મોટા ભાગના ટુ વ્હીલર ચલાવતા નવ યુવાનોના થાય છે. ત્યારે આ નવ યુવાનોનું જીવન બચાવવા માટે અને એક સંદેશો આપવા માટે ધારાસભ્યશ્રીએ પોતે પોતાના ખર્ચે આ તમામ ગામડાઓમાં હેલ્મેટનું વિતરણનું કામનો પ્રારંભ કર્યો છે. આજે તમે આ દ્રશ્ય જોઈ શક્યા છો કે તમામ સરપંચશ્રીઓને પણ હેલ્મેટ આપવામાં આવી છે અને સાથે સાથે આગ્રહ કરવામાં પણ આવ્યો છે કે જ્યાં પોતાની સલામતીની વાત આવે ત્યારે કોઈ ધારાસભ્ય કે અન્ય પ્રતિનિધિઓને સંપર્ક કરવા બદલ પોતે જાગૃત હશે તો એને કેરની જરૂર નહીં પડે, પોતાના અને પોતાના પરિવારને પણ રક્ષણ આપશે. ત્યારે આવો સુંદર એક સેવાનો કાર્યક્રમ શરૂ કર્યો છે. સૌને સરપંચ તરીકે આ હેલ્મેટ આપીને એક મેસેજ આપવાનું કામ કર્યું છે કે આપ સૌ પોતાનું જીવન બચાવો, વિશેષ કરીને યુવાનોને કે તમે ટુ વ્હીલર ચલાવતા હોવ અથવા તો ફોર વ્હીલર ચલાવતા હોય ત્યારે સીટ બેલ્ટ બાંધવાનો આગ્રહ રાખો અને પોલીસ વિભાગના, આરટીઓ વિભાગના અધિકારીઓની હાજરીમાં આ રીતે એક સુંદર પ્રયોગ કરી રહ્યા છો. એક રીતે સરપંચ સાથે સંવાદ કરવો, અધિકારીઓ સાથે બેસવું અને પરિવારના ભાવ સાથે લોક સમસ્યા ઉકેલવા માટેનું આવું સુંદર વાતાવરણ કર્યું છે. માટે ભાઈ શ્રી રાજેશભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી સાથે આજના પ્રોગ્રામમાં અમારા વિસ્તારના સિનિયર આગેવાન, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, હાલ બાલાસિનોરના ધારાસભ્ય આદરણીય માનસીભાઈ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ સાહેબ સાથે સૌ આગેવાનોએ આજના આ પ્રસંગમાં ઉત્સાહથી માર્ગદર્શન કરેલ છે અને સૌ સરપંચોએ પોતાના ગામની સમસ્યા ઉકેલવામાં કેવી રીતે પૂરક બનીએ એ માટેનું એક સરસ સંવાદ કરીને અન્યને પણ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હું તેમને પણ ખાસ કરીને ધારાસભ્યશ્રીને ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પણ.